તેરાપંથ જૈન ધર્મ સંઘના આચાર્ય મહાશ્રમણજી ચતુર્માસ માટે Surat પધારશે. જૈન સમાજના ચતુર્માસની શરૂઆત થઈ ગઈ છે ત્યારે આચાર્ય મહાશ્રમણજી આ વર્ષે Surat ખાતે પધારનાર છે. સમગ્ર જૈન પરંપરામાં ચતુર્માસ સાધના અને ભક્તિ માટે અતિ પવિત્ર સમય ગણાય છે, ત્યારે Surat શહેરમાં તેરાપંથ જૈન ધર્મ સંઘના આચાર્ય મહાશ્રમણજી ચતુર્માસ અર્થે આવી રહ્યા છે. દીક્ષાના પચાસ વર્ષ પૂર્ણ કરીને તેઓ દીક્ષાના એકાવનમાં વર્ષમાં પ્રવેશ્યા છે. તેમણે છપ્પન હજાર કિલોમીટરથી વધુ પગપાળા પ્રવાસ કર્યા છે. આચાર્ય મહાશ્રમણજી પ્રવાસ વ્યવસ્થા સમિતિના પ્રમુખ સંજય સુરાના, સેક્રેટરી નાનાલાલ રાઠોડ, વરિષ્ઠ ઉપાધ્યક્ષ અનિલ ચંડાલિયા, વાઇસ પ્રેસિડેન્ટ સંજય ભંસાલી અને સભ્યોની ટીમ દ્વારા છેલ્લા એક વર્ષથી આ તમામ પ્રકારની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ અંગે યોજાયેલી એક પત્રકાર પરિષદમાં સમિતિના પ્રમુખ સંજય સુરાનાએ કહ્યું કે મુંબઈમાં પ્રસિદ્ધ ચતુર્માસ પૂર્ણ કર્યા બાદ તેઓ કોકણ, વિદર્ભ અને ઔરંગાબાદની યાત્રા કરીને GUJARAT આવી રહ્યા છે અને બે હજાર ચોવીસમાં Suratમાં ચતુર્માસ ઉજવવા જઈ રહ્યા છે. આચાર્ય મહાશ્રમણજી દરરોજ ચાર મહિના સુધી વહેલી સવારે છ વાગે બૃહદ મંગલ પાઠ સંભળાવશે. ત્યારબાદ સવારે નવ વાગ્યાથી બાર વાગ્યા સુધી પ્રવચન કાર્યક્રમ યોજાશે. આઠ હજાર સ્ક્વેર ફીટના પ્રવચન પંડાલમાં પચીસ હજારથી પણ વધુ શ્રાવકો બેસીને પ્રવચન શ્રવણ કરી શકે તેવી સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. આ પંડાલમાં મોટાભાગના શ્રાવક શ્રાવિકાઓ સામાયિકની સાધના અને પ્રવચન સાંભળશે. તેરાપંથ જૈન ધર્મ સંઘના આચાર્ય મહાશ્રમણજીનો મુખ્ય ઉદ્દેશ નૈતિકતા, સદભાવના અને નશા મુક્તિ છે. તેમના તમામ પ્રવચનો આ મુખ્ય ત્રણ ઉદ્દેશો ઉપરાંત સમાજમાં પ્રેમ, ભાઈચારો, સાંપ્રદાયિક સૌહાર્દ અને સમન્વયનો સંદેશ આપશે. Arvind Rathod, G T V news, Surat.